પ્લેનની અંદર
બહુ મજા આવી હતી કઈ આમ જરીક આમ શું શું તો તો સડી ગયું ઉપર.
ચા તો તમે જલ્દી હું કહે કે અમદાવાદથી રાજકોટ ખજાનો ખુલ્લો છે ને પરેશભાઈને ધંધે લગાડી દીધા છે ભાઈ.
ધૂળ સડી ગયા આ લગ્ન થઈ એની બંગડીમાં ધૂળ સડી ગઈ જો.
આ જો જો આ જો તમે ને પાના લઈને છે ને મારા ભાઈને ધંધે લગાડી દીધો ભારતીએ. અને કે આમાં ખજાનો, આમાં ખજાનો કઈ હતળે કે રૂપિયો રૂપિયો નીકળશે એ તો ચાય હતા.
નો નીકળે ને ખજાનો વહીને કયો ખજાનો.
હે ફેમિલી ઘરે પહોંચી ગયા, દોઢ વાગે છે ને જોશના આરામથી એસી ચાલુ કરીને સૂતી હતી ને મેં કીધું જોશના ખાવું ખાવું, મને કે તમે નીંદર. ફેમિલી અત્યારે અમારે આવવું પડ્યું ભાઈ વેરાવળ હોસ્પિટલે, કેમ કે છે ને ભાઈ પરેશભાઈ મને ફોન કર્યો એને કેદારનાથ. હે ભાઈ કેદારનાથ જવું ફાઇનલ છે ને?
કેદારનાથ જવું ફાઇનલ છે, બહુ મજા આવે.
અને છે ને ભાઈ પરેશભાઈ આજે જે અમે કામ કર્યું ને હે રામભાઈ,
અરે તો અહીંયા ગોલા ખવડાવી દીધા બાપા, એ તો ભગવતીના.
ભગવતીના ભાઈ સ્પેશિયલ.
આજ ફાઇનલી અમારે વરસાદ આવી જવાનો છે, કેમ કે આમ
ફેમિલી આજે જોશને ચૂલો લઈ લીધો છે ભાઈ ફરિયાની વચ્ચો વચ. એ કેમ જોશનામાં ગરમી થાય? હું
બહુ ગરમી થાય. પોલીસ ને સિટીના માણસો માટે નેલ પોલિશ.
સૈન્ય આ છે ને આ કેટલા કેટલા સમય પછી એમ વરો બે વરો પછી હાથમાં આવી. હેલો એવરીવન, કેમ છો? નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. સવારના સાડા સાત વાગી ગયા છે ને ભાઈ અત્યારે અત્યારે સવાર પોરની અંદર હું ઉઠ્યો ને તો મને એવું લાગ્યું કે આજે વરસાદ જેવું વાતાવરણ છે ને હમણાં બે ત્રણ દિવસથી વરસાદની બહુ આગાહી પવન છે નહીં. તમારા લોકોને વરસાદને પવન આવે કે નહીં જરાક કહેજો. બાકી જો વાદળા કેવા મસ્તના થઈ ગયા છે અત્યારે. અને અહીંયા અમારા નક્ષભાઈ છે ને ખેલ કરે છે. જોશના કેટલું દૂધ પીધું? એક જ વાટકી પીધું કે એટલું જ પીધું?
એટલું
ભાઈ દૂધ પી લે નહીં, પી લે ને માં દીકો, થોડુંક પી લે ભાઈ, તો છે ને દૂધ પીને તો જ આઈસ્ક્રીમ દે હો ભાઈ, આઈસ્ક્રીમ ન દેતી હોય ને.
આઈસ્ક્રીમ અટાણામાં ધ્યાન લેવા જાવ
આઈસ્ક્રીમ ખાવું? હા તો માં દીકો દૂધ પી લે. હાલ હાલ.
નથી આવતો નહીં.
એટલે આઈસ્ક્રીમ ને છે ને એને રિશ્વત તો દેવી જ પડે અમારે. તો
આજ ફાઇનલી અમારે વરસાદ આવી જવાનો છે, કેમ કે અમારે વરસાદ આવ્યો નતો, તમારે બધાને આવી ગયો તો.
શું લાગે ફેમિલી, સાચી વાત એ છે જોશનાની યાર, આમ વાદળા તો એવા બંધાઈ ગયા ભાઈ, આવું વાસળડા હો ભાઈ કંઈ ઘટે જ નહીં. હારું હું છે ને ન્યૂઝમાં બધીમાં જોતો હતો ને તો બધામાં વરસાદ થઈ ગયો છે, પણ ભાઈ અત્યારે વરસાદ થાય ને તો અમુકને ઘણું ઘણું ખેડૂતને નુકસાન પણ થતું હોય, પણ કુદરતના જે કરે ને એ મંજૂર આપણે કરવું જ પડે યાર, કેમ કે એ આપણા હાથમાં હોય જ નહીં. બરાબર ને ફેમિલી? ફેમિલી અત્યારે અમારે આવવું પડ્યું ભાઈ વેરાવળ હોસ્પિટલે, કેમ કે છે ને ભાઈ પરેશભાઈ મને ફોન કર્યો, એને નાનકડી ભાઈ છે ને અમારા કાવ્યાબેન, અને બે દિવસથી કાનમાં જરીક દુખતું હતું કા,
હા, ખાવામાં ધ્યાન રાખે નહીં ને પછી દુખે કાનમાં.
તો નામ લખાઈ આવ્યા
હા, નામનો કેસ લગ્ન સાહેબ કે હમણાં બે પાંચ મિનિટમાં આવે ને પછી તમને બતાવી દે.
તો ફટાફટ ભાઈ હોસ્પિટલનું કામ પતાવીએ, પછી બીજું કંઈ કામ છે નહીં આપણે છે.
જોઈએ પછી આગળ પેલા બતાવી દો લે, ઘણું કામ છે હજુ તો પેન્ડિંગ, પછી કહીએ તમને આગળ.
તો ભાઈ કાવ્યાબેનને ફટાફટ ડૉક્ટર આવે એટલે નામ તો લખાઈ દીધું છે, બતાવી લઈએ અને પછી શું કહે પછી તમને અપડેટ આપો અમારી કાવ્યાબેનની. તો ફેમિલી ડૉક્ટરને બતાવી દીધું છે ને ભાઈ બહુ એવું કંઈ તકલીફ જેવું છે નહીં, પણ આ લોકો છે ને ભાઈ દવાખાને આવો એટલે દવાના બિલ ને ફાઇલ ને બધું તો અઘરું જ પડી.
ફંગસ હતી ફંગસ.
એટલે ફેમિલી આવું થઈ ગયું છે. અને અમારા કાવ્યબેનને હે લે એવું છે.
એ ભાઈ
અરે ભાઈ મિસ્ટેક થઈ ગઈ થોડીક અમારી. અમે હે ને ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફ્લોરે જવાનું હતું ને ફટાફટ
ગ્રાઉન્ડ પર દબાય તો ખરો, ગ્રાઉન્ડ પર દબાવ. બેન
આવી ખબર ના પડી આમાં શું થઈ ગયું એમ. તો ફેમિલી અત્યારે અમારા મયુર પાસે મયુરભાઈ પાસે આવ્યા હતા ભગીરથ મોબાઈલમાં, અને છે ને ભાઈ અમે સ્ક્રીન ગાર્ડ નાખવાનું હતું. પરેશભાઈ તમારે ભાઈ ગ્લાસનું શું થયું? મેં નથી આવ્યો ને
ત્યાં ઘરે પહોંચી ગયો, એ કે ઘરે આવીને પછી નાખી દે એમ કીધું. એને
તો એનું કામ થયું નથી, આપણું કામ થઈ ગયું ને હવે ભાગીએ ઘરે. ફેમિલી પરેશભાઈને પાછું કંઈક યાદ આવી ગયું હોય, મૂવનો સ્પ્રે લેવો તો મૂંડકા લાગ્યો હોય ને લાઈન તો જો અહીંયા વિભાગ હાલો ને ભાઈ. હવે ભાઈ પ્રધાનમંત્રી જનધનમાં ભાઈ દવા બહુ ઓછા ભાવે મળતી હોય ને તો પરેશભાઈ અહીંયા બહુ ટ્રાફિક છે ને આ ગજનો કાંઈ ને મારા સામું જોઈએ કે શું કરવાનો વિચાર છે તારો, એ કે સાડા ચાર તો જો કર્યો. વેરાવળ આવીએ ને જાતે જાતે અમારે ફ્રૂટ ન લઈએ એવું તો બને જ નહીં અમારા પરેશભાઈ. એટલે હવે અહીં ચાલુ કરી દેવાનું છે કેળા.
ભૂખ લાગી, ટેસ્ટ કરું મીઠા છે કે કેવા છે.
આ તમારી પાછળ કેરી તો જો, હા ભાઈ આ આ કેરીનો કલર તો જો યાર, આ દેખાય તો આવી પણ આડી મીઠી છે.
એ જોવામાં જ સારી લાગે, ખાવામાં સારી ન લાગે.
હા હા એટલે એ ધંધા કરાય નહીં. આ કેળા બહુ બેસ્ટમાં બેસ્ટ અને બહુ સારા, એટલે એ લઈ લેવાય ને એ ખાઈ લેવાય. પહોંચતા પહોંચતા રસ્તામાં છે ને ભાઈ શેરડીનો રસ આવી ગયો છે આડો. તો મને પરેશભાઈ કે શેરડીનો રસ શું કે પરેશભાઈ કે ઠપકારતા જાય કા
ગરમીનો માહોલ ભાઈ જોરદાર છે, એટલે પીવો પડે એમ છે. ટેમ્પરેચર વધી ગયું.
ભાઈ હમણાં હું ચેક કરતો તો ભાઈ અમારા અહીંયા છે ને આડત્રીસ ડિગ્રી આડત્રીસ ડિગ્રી તાપમાન પહોંચી ગયું. તમે વિચાર તો કરો. અને આ બેન બનાવે છે રસ, તો ફટાફટ રસ પી લઈએ ને હવે પછી ભાગવાનું છે સીધું ઘરે. ફેમિલી ઘરે પહોંચી ગયા, દોઢ વાગે છે ને જોશના આરામથી એસી ચાલુ કરીને સૂતી હતી ને મેં કીધું જોશના ખાવું ખાવું. મને કે તમે નીંદર આવી ગઈ ને આવું જ કરો કે તમારે અહીંયા ખાઈને ન હોય. મેં કીધું કે અહીંયા ખાવા થોડાક ગયા હતા, દવાખાને ગયા હતા, બરાબર ને ફેમિલી?
એ ટાઈમસર જમી લેવાનું.
ટાઈમ છે ફેમિલી ભાઈ કંઈક આમથી આડું થઈ જતું હોય ને
કાંઈ દોઢ વાગે કાંઈ ખાવાનું હોય?
ભાઈ. બપોરે દોઢ વાગે કેટલા કેટલા જમો તમે એ પેલા કમેન્ટ કરીને કીધું. આ તો વળી સવારના પરમાં અમારે અહીંયા કેવી રીતના હોય ખબર ફેમિલી, એક સવારનું ને સાંજનું બે સમયનું જ હોય જમવાનું.
કોક નીંદ નીંદર બગાડ. હજી તો હું માંડ નવરી થઈ ને હુતી હતી, નીંદર માંડ ચડી હતી.
હા એટલે મારે તને ઉઠાડવાની નહીં તો તો મારે કાલથી ફેમિલી શું કરું કે જમવા માટે કોઈક દેવા માટે ને બધી મૂલી કરવું પડશે.
નહીં.
બોલો શું કે મૂલી કરી લે હું એક આપણે?
તો મૂલી કરવું હોય તો તો મને જ કહેજો.
હા તો મૂલી કરવું હોય તો મેડમને કરવાના, બાકી કંઈ નહીં ભાઈ. ભાઈ હવે જે જમવામાં હોય થોડુંક જમી લઈએ ને પછી હજી દોઢ વાગ્યો તો સૂઈ જાય ને ભાઈ. એટલો તડકો ને એટલી ગરમી છે ને આજે વાત જાવ તો તો સવારમાં તો એમ કે આજ વરસાદ આવી જાય ને આમ થઈ જાય ને તેમ થઈ જાય ને
આવશે આવશે, ચોવીસ કલાકની આગાહી છે.
જોઈએ તો અત્યારે વાગી ગયા છે ત્રણ અને ભાઈ અમારા ફઈ ને અમારા નિકુલભાઈ બંને છે ને ફઈ ને બે છે ને ફરીને આવી ગયા છે. અને નિકુલભાઈએ જે ફઈની ઈચ્છા હતી ને પ્લેનની અંદર, ફઈ હું છું તો મને કહું પ્લેનની અંદર
બહુ મજા આવી હતી. કઈ આમ જરીક આમ શું શું તો તો સડી ગયું ઉપર.
ત્યાં તો તમે જલ્દી શું કહે કે અમદાવાદથી રાજકોટ પૂકી જાય ને.
હા, કઈ નાસ્તો કરી લીધો ને તો અમદાવાદ પૂગી ગયા.
મુંબઈ થી અમદાવાદ.
હા એટલે મુંબઈથી મુંબઈથી અમદાવાદ નહીં, મુંબઈથી રાજકોટ ને ભાઈ?
અમદાવાદ.
કા અમદાવાદ હતું.
મુંબઈથી અમદાવાદ.
અને ભાઈ તમે ફરી કે કેટલું કેટલું ફરી આવ્યા એ તો અમને કહો.
અમે ગયા ત્રંબકેશ્વર, શિરડી, ગ્રીષ્મેશ્વર, પછી નાસિક પંચવટી, પછી ત્યાંથી ગયા ભીમાશંકર. ત્રણ જ્યોતિર્લિંગ લીધી અમે.
ત્રણ જ્યોતિર્લિંગ ફઈની ફરી આવે છે ને. નિકુલભાઈ જ્યારે પાછા રે યુકે થઈ આવવાના છે ને ત્યાં ભાઈ આપણે ક્યાં જવાનું છે? મેં તમને કીધું એ
પછી આપણે તમે કયો ન્યા કેદારનાથ.
કેદારનાથ. હે ભાઈ, કેદારનાથ જવું ફાઇનલ છે ને?
કેદારનાથ જવું ફાઇનલ છે, બહુ મજા આવે.
અને અને છે ને શું કે અમારી ફ્લાઇટમાં બેહવાની ઈચ્છા છે તો આપણે જોશને અત્યારે શું કે આમ ફ્રૂમ થાવ ને તારે.
હા, હું જાઉં. હવ હવ.
તો અત્યારે ભાઈ હું વેરાવળ જવાનું છે ને તમારે?
હા, વેરાવળ શોપિંગ કરીએ, ત્રણ દિવસ રહ્યા છે.
કેમ કે હવે આજે સોળ તારીખ, સત્તર અઢાર ઓગણીસ વીસ, ત્રણ દિવસમાં તો તમારે યુકે નીકળવાનું છે.
વીસ તારીખ. હા, વીસ તારીખે સવાર.
તો ભાઈ નિકુલભાઈ ઓનલી ફોર ત્રણ દિવસ જ રહ્યા છે યુકે જવા માટે. અને અત્યારે વેરાવળ જો છે, ઘણી ખરી શોપિંગ કરવાને બાકી છે, તો થોડો ઘણો ટાઈમ હતો તો પેલા એ ક્યાં આવી આવ્યા. અને ભાઈ જેટલા નિકુલભાઈ કીધું ને બધીમાં ફરીને રખડી અને ફ્લાઇટમાં પણ બેસી લીધા છે. તો ફઈ ને નિકુલભાઈ જાય છે વેરાવળ. ભાઈ પાછા અહીં આવો ને ઘરે, વહી નહીં જાવ ને ડાયરેક્ટ.
નહીં, પાછા ઘરે નહીં આવું, નહીં, પાછું ઘરે નથી આવવું.
અરે હું હાલે તો ભાઈ તું તો ભાઈ તો
તો ત્રણ ચારની સાત વાગે તો દવા
આપણે કાલે છે ને બધા બ્લોગ બનાવવાના છે, જે ઓલું પેલું પોડકાસ્ટ ને બાકી છે ને એ બધા.
હા આથી કાંઈ વાંધો નહીં, તમને ટાઈમ મળે એટલે આપણે બનાવી નાખીએ, બરાબર?
પાક્કું પાક્કું.
ફઈ આવ્યા ને ભેગા છે ને જોશના મને કે હાલો હાલો કે અમારું કામ કરી દો, એટલે મેં કીધું મને ખબર પડી ગઈ હતી કે ફઈ અહીં આવે ને એટલે ફઈ મેરે છે ને આ છે ને ફઈ મેરે આઈબ્રો કરાવો એના મૂકે ને. હે ફઈ તમે આવો એટલે
કોરોય ન ખાવા દીધો, સીધા આઈબ્રો કરી દે મને ઈ કે.
હજી તો એક તો માન એક તો મુંબઈ બધીમાંથી રખડીને આવ્યા અને
મારે ગામમાં ધક્કો ન ખાવો પડે.
હા,
એટલે ગામમાં ધક્કો ન એટલે મારા ફઈ આવે એટલે ભાઈ તું અહીંયા એમ કે આઈબ્રો ફેમિલી કરાવી લે એમ કે વ્યવહારે કહેવાય. એક તો માન આટો મારવા આવતા ને બેહવા આવતા ને તમે આવું કરી લો.
હા,
હે શું થયું ભાઈને?
એ કાલ પડ્યો તો.
પડ્યો તો તો તમે ધ્યાન ન રાખો તો પડે જ ને. હા છે ને કાલે અમે ગયા હતા ને અમે આમ ચટણી લેવા માટે, તો જોશને ધ્યાન ન રાખ્યું ને કાલે પડી ગયો તો જાય કોણીમાં લાગી ગયો અમારા નક્ષભાઈને. પેલી તો ફઈ નહીં તો નીકળી ગયા છે વેરાવળ માટે. અને ભાઈ છે ને જોશના મને એમ કહે કે ભાવેશ ફઈએ એવું કીધું છે કે કાલે સાંજે અથવા પરમ દિવસ સાંજે આવજો, કેમ કે નિકુલભાઈને શું બનાવવાનું છે?
નાસ્તો.
નિકુલભાઈ નાસ્તો લઈ જવાનું છે ને તો કેળાની વેફરનું જ કહેતા હતા ને કા, તો અહીંયાથી કેળા લઈને જવાના છે.
હમ.
અને પાછા જોશના હું કે ખબર છે ફઈ કે પાણીપુરી બનાવો તો જ અમે આવીએ.
તો એ તો મારે જ જઈને બનાવવાનું.
તો બનાવી છે કે પાણીપુરી? જોશનાને પાણીપુરી બનાવે તો કદાચ કાલે જાય કે પરમ દિવસ નક્કી નથી, પણ ત્યાં જઈને પાણીપુરી ખાવાની છે. તો કે તમે બ્લોગમાં તમે બધા જોઈ જ લેશો અમે શું કરશું હું નહીં. અને નિકુલભાઈ અને એ તો મેં તમને કીધું ફઈને નીકળી હશે, પણ જોશના મને એમ કે ભાઈ એકવાર પ્લેનમાં બેસશું નહીં કાંઈ વાંધો નહીં, ફેમિલી તમારો બધાનો સાથ અને સહકાર જેટલો છે ને મળતો રહેશે ને તો એકવાર જોશને ફ્લાઇટમાં પણ બેહાડશું.
તો તો બરાબર ને.
અને બીજી રામાયણ અત્યારે એ છે, મને એમ પૂછતી ભાઈ શાક કહેવાનું બનાવશું રોજની ઉપાધિ કે તમારે ઉપાધિ કે તમારે તો યાર બેટા ભાણે ખાઈ લેવાનો એ કે અમારે શું કરવું.
જેને બધું હાલતું હોય ને એને ઉપાધિ ન હોય.
પછી અમારા ઘરમાં પાસે બેને આવું ન ભાવે બેને આવું ન ભાવે, એટલે કાંઈ વાંધો નહીં, તું તારે વિચાર તારે જીવન શાક બનાવે બનાવી નાખ, હું ફેમિલી રૂમમાં જઈને બ્લોગ એડિટ કરું, બરાબર?
હા. હમ.
હાલો તો ટાટા, તમે કામ કરો, તમારું જમવાનું તૈયાર થાય એટલે અમને બોલાવી લેજો, અમે જમી જાઉં.
ના ના.
એટલે આ છોકરીના હાથમાં કંઈક આવવું છે, બોલો. અહીંયા જો આ અરીસે અમારે છે ને નેન પોલીસ હોય, એટલે નેન પોલીસ કહેવાય કે લાલી કહેવાય, શું કહેવાય જોશના?
અમારું શુદ્ધ ગુજરાતીમાં નખ પાલિશ ને સિટીના માણસો માટે નેલ પોલિશ.
છે અહીંયા આ છે ને આ કેટલા કેટલા સમય પછી એમ વરો બે વરો પછી હાથમાં આવી હશે ને રંગી નાખ્યા કે હું?
હમ.
કેમ કે એના નખ ભાઈ હવે તમે જોવો તો રંગા જેવા છે નહીં, હવે રંગવા વાળી થાય હવે.
આમ જો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હવે ભાઈ રેવા દે ને હવે ભાઈ, હવે
જો આ જો, આ જો,
બસ હાલો રેડી.
એ આ થારો લાગે, આ જ લાગે.
એટલે તમે આને પહેલાના વ્લોગમાં જોયું છે ભાઈ, ગુંદા ખૂટ્યા નથી ને હજી આખું વર લગભગ ખૂટવાના નથી. આ મમ્મી દીકરી બે આ વાર છે ગુંદાનો છે ને ભાઈ આમ ધરો કર્યો એ વાત જવા દો. આનું શું કરવાનું છે
ઈ તો કડકડિયા કર્યા ને આને કાશી હંભારી કરવાની છે.
તમારે? કળકળિયા કરવાનો હાથ થો ને તમે તમે બે છે ને પોરો જ નથી ખાધા ગુંદાને ગુંદામાં તો ભાઈ. આ કિના ગુંદામાં મમ્મી લેતા આવ્યા?
અરસી.
હા, અમારા પાડો હોય છે ને ત્યાંથી લઈ આવ્યા. જો ભાઈ આ ઠરિયા કાઢ. આજે જોશને ચૂલો લઈ લીધો છે ભાઈ ફરિયાની વચો વસ. એ કેમ જોશનામાં ગરમી થાય હું
બહુ ગરમી થાય,
કે પછી આમે તાપ હાલતો એટલે વધારે ગરમી થાય કા?
અહીંયા પણ એવી જ થાય.
ભાઈ મને ગરમા ગરમ રોટલી ચોપડીને દેતી જાય. મારે બટેટાનું શાક છે ને દૂધ લઈ લીધું છે અને નક્ષભાઈ હરખો રહેતો નથી અમારો. હવે હું જમવા બેસી ગયો છું તો હું જમી લઉં છું.
ઓટે વયો ઓટે વયો.
ફેમિલી અત્યારે પહોંચી ગયું છે પરેશભાઈને ઘરે, કેમ કે ભાઈ લાદી નાખવાનું કામ ચાલુ કરવાનું છે કાલથી. તો પરેશભાઈ મને કે કબાટ બબાટને હેરફેર કરવાના છે ને ભારતીય એનો ખજાનો ખુલ્લો છે ને પરેશભાઈને ધંધે લગાડી દીધા છે ભાઈ.
ધૂળ સડી ગયા આ લગ્ન થઈ એની બંગડીમાં ધૂળ સડી ગઈ જો.
આ જો જો આ જો તમે ને પાના લઈને છે ને મારા ભાઈને ધંધે લગાડી દીધો ભારતીએ. અને કે આમાં ખજાનો, આમાં ખજાનો કઈ હતડે કે રૂપિયો રૂપિયો નીકળશે એ તો ચાહે હતા
નો નીકળે ને ખજાનો વહીએ કયો
આમ જો
હે
ખજાનો. હા
આ કોનું જો આ લગ્નમાં જવામાં આ જાવા દે ભાઈ.
મેલદી ને એમને હવે બધી હશે ને હગે હગે પૈસા કરી દીધા છે એટલે હાથમાં નો આવે ને. એટલે હવે હાથ અમારા હાથમાં તો આવવા જ નહીં દે. જો કે જોશ ના હોય કે ભારતીય હોય, હગે હગે તો કરી જ નાખે. કાં કાવ્યા આ બધી કપડાં ને બપડા ઢગલો કરી નાખ્યો છે ને ફટાફટ અમે ભાઈ કામે વર્ગી જાય. તો ફેમિલી અત્યારે અમે આવ્યા છે વેરાવળની અંદર અને ગોલો ખાવા માટે, અને પરેશભાઈ પર ગોલો લઈ લીધો છે ને ભાઈ પરેશભાઈ આજે જે અમે કામ કર્યું ને હે રામભાઈ
અરે તો અહીંયા ગોલા ખવડાવી દીધા બાપા, એ તો ભગવતીના.
ભગવતીના ભાઈ સ્પેશિયલ અમે છે ને વેરાવળ ખાવા આવ્યા છે. તો અહીં ભગવતી ગોલા છે ના ઓગરે પેલા ખાઈ લઈએ ને ભાઈ ચાલુ કરી દો, વાંધો નહીં વાંધો નહીં ભાઈ.